નમસ્કાર ખેડૂતો તથા વ્યાપારી મિત્રો, આપ સર્વને જણાવતા આનંદ થાય છે કે અત્યારે અમારી યુટ્યુબની ચેનલમાં કપાસના બિયારણની માહિતી જોઈ અને ઘણા બધા ખેડૂતો માહિતી મેળવે છે અને ઘણા બધા ડીલર મિત્રોના પણ ફોન આવે છે અને ખેડૂતોના નવી નવી વેરાયટીની માહિતી માટેના ઘણા ફોન આવે છે. અને આજે આપણે ઘણી બધી કંપનીઓની ચર્ચા કરી છે, જે ગુજરાતની ટોપ 5 નામાંકિત કંપનીઓ છે કે ગોલ્ડ કિંગ છે, કર્તવ્ય છે, એવી મંગલમ છે, અવની છે, એવી ટોપ 5 કંપનીઓ વિશે આપણે ગુજરાતની કંપનીઓ વિશે અત્યારના વિડીયોમાં વાતચીત કરી રહ્યા છીએ. એવી એક બિયારણની સારામાં સારી અને ગુજરાતની ટોપ 5 એવી કંપની બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદ, એટલે કે પ્રાંચી સીડ્સના નામે જે કંપની બિયારણ બનાવે છે અને એના બિયારણ ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલા છે. એની 3થી 4 વેરાયટી આવે છે, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છીએ. એમાંથી એક છે પ્રાંચી ગોલ્ડી 333. પ્રાંચી ગોલ્ડી 333, આની પણ ખેડૂતોમાં ખૂબ જ ડિમાન્ડ હોય છે, પ્રાંચી ગોલ્ડી 333. ત્યારબાદ બીજી છે H SPORT BG2, આ પણ ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે. અને ત્રીજી વેરાયટી છે V SPORT BG2. 2 વર્ષથી આ વેરાયટીની પણ ખેડૂતોમાં ખૂબ જ ભારે ડિમાન્ડ હોય છે. ટૂંકમાં પ્રાંચી સીડ્સ વિશે આપણે વાત કરીએ કે કંપનીના એમડી સાહેબ છે એ ખૂબ જ હોશિયાર અને પોતે ખેડૂત છે અને મહેનતુ છે. જે કૌશિકભાઈ વઘાસિયા અમરેલીમાં એ ખૂબ જ સારામાં સારું કામ કરે છે અને બિયારણ બનાવવામાં અત્યારે નંબર 1 શ્રી કૌશિકભાઈ પટેલ છે. તો એમણે જે 3 વેરાયટી બનાવી છે, ગોલ્ડી 333, યાજપોટ અને વિસ્ફોટ, એમાંથી સૌથી સારામાં સારી અને સૌથી જૂની વેરાયટી જે ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી છે અને 4થી 5 વર્ષથી ખેડૂતો વાવે છે, ગુજરાતના ખેડૂતો, એ છે ગોલ્ડી 333. તો આપણે ગોલ્ડી 333 જે વેરાયટી આવે, ગોલ્ડી 333 વિશે સર્વપ્રથમ વાત કરીએ કે ગોલ્ડી 333 વેરાયટીની ખાસિયતો શું છે અને ખેડૂતોને કઈ કઈ રીતે ઉપયોગી છે એના વિશે આપણે વાત કરીએ તો ગોલ્ડી 333 એ પિયત અને બિન પિયત બંનેમાં એ વાવેતર કરી શકાય છે અને વિણાટ ખૂબ જ સારું છે. ગોલ્ડી 333નું મધ્યમ ઝીંડવું છે, મધ્યમ ટાઈપનું ઝીંડવું છે અને વિણાટ ખૂબ જ ચાલુ છે અને રૂંવાટીવાળો છોડ છે. રૂંવાટીવાળો છોડ હોવાના કારણે ચૂસિયા પણ ઓછા લાગે છે અને થ્રિપ્સ પણ ઓછી આવે છે. એટલા માટે દવાનો છંટકાવ ખૂબ જ ઓછો કરવો પડે છે અને આનો છોડ છેક સુધી પહેલેથી છેલ્લે સુધી લીલો ને લીલો રહે છે, એટલે કાયમ આમ પ્રફુલ્લિત જ કપાસ હોય. એટલે ખેડૂત એકવાર જો ગોલ્ડી 333 વાવે તો એનો એ વારંવાર વાવેતર કરે. એટલે ગોલ્ડી 333 ખેડૂતો, ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલું છે અને 2થી 3 વર્ષથી ગોલ્ડીની ઘણી બધી ડિમાન્ડ હોય છે. ખેડૂતોના વારંવાર ફોન આવે છે કે ભાઈ, ગોલ્ડી 333 આવ્યું, ગોલ્ડી 333 આવ્યું. અને અમારા રાણપુરના એરિયામાં ઘણા બધા ખેડૂતો એનો ઉપયોગ કરે છે. અને આ બિયારણની બનાવટમાં કૌશિકભાઈ પટેલ પણ એટલી મહેનત કરેલી છે અને એક સારામાં સારા કૃષિ નિષ્ણાંત છે, જેમણે પ્રાંચી ગોલ્ડી 333ની સારામાં સારી ડિમાન્ડ ઊભી કરી છે અને ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલી જાત છે. તો આ વાત હતી ગોલ્ડી 333 બિયારણની, કે આપણે પહેલેથી છેલ્લે સુધી માહિતી આપી ગોલ્ડી 333ની. ત્યારબાદ બીજી વેરાયટી આવે છે એચસ્પોટ. એચસ્પોટની વાત કરીએ કે એચસ્પોટ એ મધ્યમથી મોટું ઝીંડવું છે અને આ બિયારણ ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય થયેલું છે. એચસ્પોટ જાત એ પિયત અને બિન પિયત બંને રીતે ચાલે છે અને આ વેરાયટીની ખાસિયત એ છે કે આમાં પહેલેથી છેલ્લે સુધી ફૂલ ભમરી લાગે છે અને વારંવાર ફાલ આવે છે અને એકદમ ઝડપી ઝીંડવા લાગે છે, એટલે કે ગુલાબી ઈયળ સામે એસ્પોર્ટમાં ખૂબ જ રક્ષણ મળે છે. એટલે એસ્પોર્ટની ખાસિયતો પણ સારામાં સારી છે. મધ્યમથી મોટું ઝીંડવું, ઝીંડવાનું વજન પણ સારામાં સારું છે અને સતત ફૂલ સાપકું આવે છે અને ઉતારો પણ સારો આપે છે અને ગુલાબી ઈયળ સામે પણ રક્ષણ મળે છે. અને 5 પૈસાનો ડાબકો છે. ઉતાવળું તમારે મધ્યમ પાકતી જાત છે, કદાચ કાઢવું હોય તો રે અને ઊભું રાખવું હોય તો રે, એટલે બંને રીતે ઉતાવળી જાત છે અને મધ્યમ પાકતી જાત, એટલે બંને ફોર્મેટમાં આ એક્સપોર્ટ વેરાયટી સેટ થાય છે. ત્યારબાદ છેલ્લી અને લાસ્ટ વેરાયટી, જેનું નામ છે વિસ્ફોટ. વિસ્ફોટ એ મધ્યમથી વહેલી પાકતી જાત છે. વિસ્ફોટની પણ ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ ડિમાન્ડ હોય છે. આ જે 3 વર્ષથી આવે છે તો ખેડૂતો નામથી માગતા થયા છે કે ભાઈ ધુડાભાઈ, અમને વિસ્ફોટની વેરાયટી આપો. આ વેરાયટી વિશે વાત કરીએ કે છોડની હાઇટ સારામાં સારી થાય છે, એનો ઊંડા ખીલા મૂળવાળો છે, એટલે કે સુકારો પણ ખૂબ જ ઓછો આવે છે. જે જમીનમાં સુકારો આવતો હોય તો વિસ્ફોટનો જો વાવેતર કરવામાં આવે તો ઊંડા ખીલા મૂળવાળી જાત હોવાના કારણે સુકારો ઓછો આવે છે અને પિયત અને બિન પિયત બંને ફોર્મેટમાં આ વેરાયટી સેટ થઈ જાય છે અને ફૂલ સાપકું પણ સારામાં સારું આવે છે અને વહેલી પાકતી જાત છે. એટલે વહેલી પાકતી જાત હોવાને કારણે કે દિવાળી પછી જે ગુલાબી ઈયળનો એટેક આવે છે એમાં આપણે બચી શકીએ છીએ. તો આ ત્રણેય વેરાયટી વિશે આપણે વાત કરી, એક્સપોર્ટ, વિસ્ફોટ અને ગોલ્ડી 333, જે ગુજરાતના ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય છે. અને આ કંપનીના માલિક શ્રી કૌશિકભાઈ વઘાસિયા, જે સારામાં સારા કૃષિ નિષ્ણાંત છે અને બિયારણ બનાવવામાં ખૂબ જ એક્સપર્ટ છે અને પોતે ખૂબ જ હોશિયાર છે અને એમને ટૂંક ટૂંક સમયમાં જ ગુજરાતના ખેડૂતોમાં અથવા તો ખેતીવાડી લાઇનમાં સારામાં સારું નામ બનાવેલ છે. જે કંપનીના ત્રણેય બિયારણ આવે છે, H SPORT, V SPORT અને ગોલ્ડી 333, એ ખૂબ જ સરસ આવે છે અને ખેડૂતો એ વાપરે અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. અમારા ઘણા બધા વિડીયો ખેડૂતો જોવે છે અને આ માહિતી તમને સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત કપાસ કરતા બીજા ખેડૂત મિત્રોને ફાયદો થાય. આવજો ખેડૂત મિત્રો, આભાર, ધન્યવાદ.